નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના, સૌથી તમામે તમામ મિત્રો માટેના આજના સૌથી અગત્યના સમાચાર. ગામડાઓ ખેડૂતો સાવધાન, આજનો સૌથી મોટો નિર્ણય, નવી જંત્રી ભૂપેન્દ્ર સરકારનો આજે સૌથી મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો. મહિલાઓ બાળકો માટે મોટી ખુશખબર આવી છે, ફટાફટ જાણી લેજો. તો એકત્રીસ તારીખ પહેલા કરી લેજો કામ, સાવધાન. તમામ મિત્રો માટે મોટા સમાચાર. નાના વેપારીઓ માટે સરકારની મોટી ખુશખબર ફટાફટ જાણી લેજો. ગામડાઓને થશે મોટો ફાયદો, આજના મોટા સમાચાર જાણી લેજો. ખેડૂતોને નવ હજાર રૂપિયા સરકારનો મોટો નિર્ણય, તો ખેડૂતોમાં મોટું કૌભાંડ, શું કૌભાંડ થઈ ગયું, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, નવી જંત્રી મોકૂફ રાખી દેવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટો નિર્ણય, આજના સૌથી મોટા સમાચાર. રાજ્યમાં નક્કી કરાયેલા શહેરી કક્ષાએ ત્રેવીસ હજાર આઠસો ને પિસ્તાળીસ અને ગામડા કક્ષાએ સત્તર હજાર એકસો ને એકત્રીસ મળીને કુલ નવા વેલ્યુઝન ઝોન મિલકત જમીન મિલકતની બજાર કિંમત નક્કી કરવા માટે કમરતોડ નવી જંત્રીના દરની અમલવારી શરૂ કરવામાં આવી છે. જેમાં પહેલી એપ્રિલ બે હજાર પચીસ પછી નવી જંત્રી લાગુ કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. પહેલી એપ્રિલે નવી જંત્રી આખા ગુજરાતમાં લાગુ થવાની હતી, પરંતુ હવે આ જંત્રીને મોકૂફ રાખી દેવામાં આવી છે. એટલે કે પહેલી એપ્રિલથી હવે નવી જંત્રી લાગુ થશે નહીં. સરકારનો, ભૂપેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય આવી ગયો છે અને આ નિર્ણય પાછળનું કારણ પણ બતાવ્યું છે. કારણની અંદર જણાવ્યું છે કે ત્રણ જિલ્લાના હજી ડેટા આવ્યા નથી, ત્રણ જિલ્લાના ડેટા અપૂરતા છે. સાથે સાથે સ્ટેમ્પની બેફામ ખરીદી, કાળા બજારી, મંદીના માહોલ અને રિટેલ એસ્ટેટ ક્ષેત્રના ભારે વિરોધને પગલે આ તમામ બાબત મોકૂફ રાખવામાં આવી છે. પહેલી એપ્રિલે નવી જંત્રી ગુજરાતમાં લાગુ થવાની હતી, પરંતુ હવે આ નિર્ણયને મોકૂફ રાખી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર. હવે પહેલી તારીખથી નવી જંત્રી લાગુ થવાની નથી. તો ભૂપેન્દ્ર પટેલનો આ સૌથી મોટો આદેશ છે, તમારા તમામ મિત્રોને ફટાફટ મોકલી દેજો. તો મિત્રો, મહિલાઓ અને બાળકો માટે સરકારે, કેન્દ્ર સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, તમામ કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલાક કેન્દ્રીય મંત્રાલયોને આદેશ આપવામાં આવ્યા છે કે જાહેર સ્થળોએ મહિલાઓને સ્તનપાન કરવા માટે અને કપડાં બદલાવવા માટે દરેક જાહેર સ્થળોમાં એક સ્પેશિયલ રૂમ બનાવવામાં આવશે. જ્યાં મિત્રો, દરેક રાજ્યોને આ આદેશ આપી દેવામાં આવ્યા છે કે હવે જ્યાં જ્યાં પણ જાહેર સ્થળો હોય, બસ સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય, એરપોર્ટ હોય, આવા તમામ જાહેર સ્થળોએ મહિલાઓ માટે, બાળકો માટે સુવિધા આપવામાં આવશે. હવે એક સ્પેશિયલ રૂમ બનાવવામાં આવશે જ્યાં મહિલાઓ પોતાના બાળકનું સ્તનપાન કરાવી શકશે, કપડાં બદલાવી શકશે. આ તમામ વસ્તુ આ સ્પેશિયલ રૂમમાં કરવામાં આવશે. તો હવેથી કેન્દ્ર સરકાર દ્વારા તમામ માતાઓની સુવિધાને ધ્યાને રાખીને આ સૌથી મોટું પગલું ભરવામાં આવ્યું છે. તમામ રાજ્યો, તમામ કેન્દ્રશાસિત પ્રદેશોને આદેશ આપી દેવામાં આવ્યા છે કે હવે જાહેર સ્થળો, બસ સ્ટેશન હોય કે પછી રેલવે સ્ટેશન હોય કે પછી બીજા કોઈ પણ જાહેર સ્થળો હોય, ત્યાં મહિલાઓ માટે સ્પેશિયલ રૂમ બનાવવામાં આવશે. તો મહિલાઓ અને બાળકો માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ નાના વેપારીઓ માટે ખુશ ખબર આપી દેવામાં આવી છે. વડાપ્રધાન મોદી, કેન્દ્ર સરકાર દ્વારા એક મોટી ખુશખબર આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળ દ્વારા એક મોટો ચૂકવણી ભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે કે યુપીઆઈ દ્વારા હવે જો નાના વેપારીઓની ચૂકવણી કરવામાં આવશે તો નાના વેપારીઓને વધારાની પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો, તમામ લોકો, તમામ જે લોકો ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરશે એવા નાના વેપારીઓ માટે આ ખુશ ખબર આપી દેવામાં આવી છે. શું ખુશ ખબર છે મિત્રોને જણાવી દઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નિર્ણય લેવામાં આવ્યો છે કે વ્યક્તિથી વેપારી, એટલે કે કોઈ પણ ગ્રાહક નાના વેપારીઓને યુપીઆઈ થકી જો ટ્રાન્ઝેક્શન કરે છે તો નાના જેટલા પણ વેપારીઓ હોય એને ઝીરો પોઈન્ટ પંદર ટકાનું પ્રોત્સાહન રકમ, એટલે કે ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાની રકમ આપવામાં આવશે. જેટલું પેમેન્ટ કરવામાં આવ્યું છે એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારે નાના વેપારીઓને મળવા પાત્ર રહેશે અને વધુમાં વધુ બે હજાર રૂપિયા સુધીના તમારા ઝીરો પોઈન્ટ પંદર ટકા ગણવામાં આવશે. તો કોઈ પણ ગ્રાહક લારીએ જાય છે, ગલ્લે જાય છે સામાન ખરીદવા અને જો યુપીઆઈ દ્વારા નાના વેપારીઓને પેમેન્ટ કરશે તો નાના વેપારીઓને ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાનું સરકાર તરફથી આપવામાં આવશે. તો દરેક નાના વેપારીઓ માટે આ સૌથી મોટા આજના સમાચાર છે, સૌથી અગત્યના સમાચાર દરેક વેપારીઓ માટે આવી ગયા છે. મિત્રો, આ તમામ મિત્રો, તમારા જેટલા પણ વેપારીઓ મિત્રો હોય એને આ સમાચાર ફટાફટ મોકલી દેજો, જેથી એઓ પણ યુપીઆઈનો ઉપયોગ કરતા થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગામડાઓને હવે ફાયદો થવાનો છે. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. હવે મિત્રો દરિયા કિનારાની આસપાસના જેટલા પણ ગામો હશે ત્યાં વીજ લાઈનોની અંદર મોટો ફેરફાર કરવામાં આવશે. પહેલાં જે થાંભલા ખોડી નાખવામાં આવતા હતા એના બદલે દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં હવે અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે. તો દરિયાની આસપાસના પચાસ કિલોમીટર વિસ્તારની અંદર જેટલા પણ ગામડાઓ આવતા હશે એ ગામડાઓની હવે ગ્રાઉન્ડ લેવલે વીજ વાયર નાખવામાં આવશે, એટલે કે જમીનમાંથી વાયર નાખવામાં આવશે. હવે થાંભલાઓ ખોડવામાં આવશે નહીં. હમણાં હમણાં જે વાવાઝોડાની સ્થિતિ આવી હતી, બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, એને કારણે ઘણું બધું નુકસાન થયું હતું ને એને ધ્યાને રાખીને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગામડાઓને હવે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દરિયા કિનારાની આસપાસના ગામડાઓમાં હવે અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. વિધાનસભા ગૃહમાં અન્ન નાગરિક પુરવઠા મંત્રી એવા કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે કે દેશમાં કોઈ પણ નાગરિક ભૂખ્યો ન સૂવે કે ભૂખ્યો ન રહે એના માટે દરેક નાગરિકને મફતમાં અનાજ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આની અંદર તમામ રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર પણ આવી છે કે જે આવક મર્યાદા પહેલાં પંદર હજાર રૂપિયા સુધીની હતી, પંદર હજાર રૂપિયાથી વધુની આવક હોય તો તમને મફત અનાજ મળતું નહોતું, પરંતુ હવે આવક મર્યાદા વધારીને વીસ હજાર રૂપિયા કરવામાં આવી છે. એટલે વીસ હજાર રૂપિયા સુધીની પરિવારની જો તમારી માસિક આવક હોય તો હવેથી તમને પણ રેશન કાર્ડ ધારકો માટે હવે તમને પણ મફતમાં અનાજ મળવા પાત્ર રહેશે. સૌથી મોટી ખુશખબર આપવામાં આવી છે, વીસ હજાર રૂપિયા આવક મર્યાદા વધારી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો બીજો મોટો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે રેશન કાર્ડની અત્યારે ઈ કેવાયસી કરવાની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે હજી પણ ઘણા લોકોને કેવાયસી બાકી હોવાથી આ કેવાયસીની તારીખ લંબાવી દેવામાં આવી છે. જ્યાં મિત્રો હવે રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી કરવાની તારીખ એકત્રીસ મે સુધી લંબાવી છે, એટલે તમામ રેશન કાર્ડ ધારકો એકત્રીસમી મે સુધી એટલે કે પાંચમા મહિનાની એકત્રીસ તારીખ સુધી કેવાયસી કરાવી શકશે. તો કેવાયસીને લઈને સૌથી મોટા સમાચાર છે, દરેક સભ્યોએ કેવાયસી ફરજિયાત કરવું પડશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ બીજો મોટો નિર્ણય હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો સાવધાન, તુવેર દાળમાં મોટું કૌભાંડ પકડાયું છે. સૌથી મોટા આજના ખેડૂતો માટેના સૌથી અગત્યના સમાચાર જુનાગઢ જિલ્લામાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે હાલ તુવેર દાળની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ છે, ત્યારે જુનાગઢ જિલ્લામાં દસ હજાર ખેડૂતોના નામે બોગસ રજિસ્ટ્રેશન થયું એવું મોટું કૌભાંડ બહાર આવી ગયું છે. માત્ર જુનાગઢ જિલ્લામાંથી ત્રીસ હજાર ખેડૂતોએ તુવેર દાળ વેચવા માટે રજિસ્ટ્રેશન કર્યું. આ એક જ જિલ્લામાં ત્રીસ હજાર ખેડૂતોએ રજિસ્ટ્રેશન કર્યું એટલે કૃષિ વિભાગને ક્યાંક ને ક્યાંક શંકા ગઈ અને તપાસ કરતા, સર્વે કરતા જાણવા મળ્યું કે દસ હજાર જેટલા સર્વે નંબર એવા છે કે જેમણે તુવેર દાળનું વાવેતર જ કર્યું નહોતું, તેમ છતાં રજિસ્ટ્રેશન કર્યું છે. આ સૌથી મોટું કૌભાંડ ખેડૂતો માટેનું આ કૌભાંડ છે. તુવેર દાળમાં સૌથી મોટું કૌભાંડ જુનાગઢ જિલ્લામાંથી પકડાયું છે. તો તમામ ખેડૂત મિત્રોને આ સમાચાર મોકલી દેજો. તો મિત્રો, આ તરફ ખેડૂતોને હવે પીએમ કિસાન યોજનામાં નવ હજાર રૂપિયાનો હપ્તો મળશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર આવ્યા છે. તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર તરફથી દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે, પરંતુ રાજસ્થાનમાં હવે ભાજપ સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે કે ખેડૂતોને રાજસ્થાનની સરકાર વધારાના ત્રણ હજાર રૂપિયા આપશે, એટલે કે વાર્ષિક નવ હજાર રૂપિયા હવે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. તો રાજસ્થાનના ખેડૂતોને ભાજપ સરકાર દ્વારા હવે નવ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ત્રણ હજાર રૂપિયા રાજ્ય સરકાર દ્વારા મળવા જોઈએ કે નહીં? મિત્રો, તમામ મિત્રો નીચે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી આપજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, એકત્રીસ તારીખ સુધીમાં કામ પતાવી લેજો, નહીં તો મિત્રો તમારું ખાતું બંધ પણ થઈ શકે છે. આ નાણાકીય વર્ષ પૂરું થાય એટલે કે એકત્રીસ માર્ચ પહેલાં તમારું રોકાણ જો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું હોય, એનપીએસ યોજનામાં ખાતું હોય કે પીપીએફની અંદર ખાતું હોય તો મિત્રો તમારે એકવાર તમારા પૈસા જમા કરાવવા પડશે. આખા વર્ષમાં તમે એકેય વાર પૈસા જમા નથી કરાવ્યા તો તમારું ખાતું બંધ થઈ શકે છે. જો મિત્રો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું હોય તો અઢીસો રૂપિયા તમારે આખા વર્ષમાં એકવાર જમા કરાવવા જરૂરી છે.
જો તમે જમા નથી કરાવ્યા તો એકત્રીસ માર્ચ પહેલાં જમા કરાવી લેજો. એવી જ રીતના પીપીએફની અંદર તમારે પાંચસો રૂપિયા જમા કરાવવાના રહેશે, એકત્રીસ માર્ચ પહેલાં કરાવી લેજો, નહીં તો તમારું સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું બંધ કરી નાખવામાં આવશે. તો તમામ મિત્રો એકત્રીસ તારીખ પહેલાં ફટાફટ કામ પતાવી દેજો. તો મિત્રો આ તરફ મહિલાઓને પચીસો રૂપિયા દર મહિને આપવામાં આવશે. મોટી જાહેરાત દિલ્હીની સરકાર દ્વારા કરવામાં આવી છે. દિલ્હીની અંદર પણ મિત્રો હવે ભાજપની સરકાર બની ગઈ છે. ભાજપની સરકાર બન્યા પહેલાં દિલ્હીમાં મોટી જાહેરાત કરવામાં આવી હતી કે દિલ્હીની મહિલાઓને પચીસો રૂપિયા ભાજપની સરકાર આપશે. તેથી હવે મિત્રો નબળા વર્ગની જેટલી પણ મહિલાઓ છે, એકવીસ વર્ષથી લઈને સાહીઠ વર્ષની તમામ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો દિલ્હી સરકારે, દિલ્હીની ભાજપ સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી દીધી છે અને દિલ્હીની મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ છે, તો ગુજરાતમાં પણ નબળા વર્ગની મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી તમારો પ્રતિભાવ આપજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો gujarat સરકારે જીએસઆરટીસી એટલે કે એસટી વિભાગ દ્વારા એક મોટી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનાનું નામ છે મન ફાવે ત્યાં ફરો. જ્યાં મિત્રો ગુજરાતની અંદર મન ફાવે ત્યાં ફરો નામની આ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયાની અંદર ચાર દિવસ અને સાત દિવસ એમ ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશે. જેની અંદર ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી ગમે ત્યાં મન ફાવે મુસાફરી કરી શકશે. તો gujarat સરકાર એસટી વિભાગ જીએસઆરટીસી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. મન ફાવે ત્યાં ફરો આ મોટી યોજના ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને લેવામાં આવી છે. ઉનાળુ વેકેશનમાં બાળકો, માતા પિતા તમામ ફ્રી હોય છે, એ લોકો ફરી શકે એને ધ્યાને રાખીને મન ફાવે ત્યાં ફરો આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. તો તમામ ગુજરાતવાસીઓ તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો કેસર કેરીના રશિયાઓ માટે ખુશ ખબર આવી ગઈ છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે. સાથે સાથે તમને હાફૂસ અને રત્નાગીરી કેરી પણ જોવા મળી છે. ત્યારે પ્રાથમિક વિગતો મુજબ માહિતી મળી છે કે ફૂડ પ્રોસેસિંગ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની દસ કિલોના સો બોક્સની આવક ગોંડલ માર્કેટ યાર્ડમાં થઈ છે અને એનો ભાવ હરાજીમાં કેટલો બોલાયો છે તો હરાજીમાં દસ કિલોના એક બોક્સનો ભાવ પચીસો રૂપિયાથી લઈને પાંત્રીસો રૂપિયા વચ્ચેનો બોલાયો છે. તો કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે. કેસર કેરીના રશિયાઓ માટે ખુશખબર. મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.